દેશના લોકલાડીલા જનનાયક અને રાયબરેલીના સાંસદ તથા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના નેતા રાહુલજી ગાંધીના જન્મદિવસ નિમિત્તે આજરોજ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા એસ.એસ.જી હોસ્પિટલ ખાતે ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું. એસ.એસ.જી હોસ્પિટલના તાત્કાલિક સારવારની પાછળના ભાગે જરૂરિયાતમંદોને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કોર્પોરેટર ચંદ્રકાન્ત શ્રીવાસ્તવ, વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના ઋત્વિક જોશી તથા કોંગ્રેસના તમામ કાર્યકરો હાજર રહ્યા હતા.
દેશના જનનાયક, લોકપ્રિય સાંસદ અને જેમને આ ભારત દેશમાં કન્યાકુમારીથી કાશ્મીરની જે ભારત જોડો પદયાત્રા કરી, લોકોનો અવાજ બન્યા અને ત્યારબાદ મણિપુરથી મુંબઈની જે ન્યાય યાત્રા, જે ગરીબ અને મધ્યમ વર્ગનો અવાજ બનીને આ દેશમાં આપણે જોયું કે જ્યારે લોકસભાની ચૂંટણી હમણાં થઈ ત્યારે જે રીતે એક પરિવર્તનનો પવન આવ્યો રાહુલ ગાંધીના નામનો, અને રાહુલ ગાંધીના નેતૃત્વમાં આ દેશની અંદર ઇન્ડિયા ગઠબંધન બહુ મજબૂત પરિસ્થિતિમાં મુકાયું, એક મજબૂત વિપક્ષ બન્યું અને એવા રાહુલ ગાંધીનો આજે જન્મદિવસ, ત્યારે ખાસ કરીને અમારા નેતા જે હંમેશા ગરીબોની ચિંતા કરતા હોય છે એવા રાહુલ ગાંધીના જે વિચારો છે, જે મહાત્મા ગાંધીના વિચારો છે, એને અનુસરીને વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા એસ.એસ.જી હોસ્પિટલ તાત્કાલિક સારવાર વિભાગ પાસે અહીંયા જે લોકો સારવાર લેવા જેમના રિલેટિવ્સ અહીંયા બેઠા હોય છે એમને ખાસ કરીને અહીંયા ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે. કારણ કે મહાત્મા ગાંધીએ કીધું હતું કે ભારત દેશ ત્યારે જ દેશ બનશે કે જ્યારે છેલ્લી પંક્તિનો માણસ, જે ગરીબમાં ગરીબ વ્યક્તિનો અવાજ આ દેશ બનાવવામાં સાંભળવામાં આવે. અને એવી જ રીતે અમારા રાહુલ ગાંધીના જે વિચારો છે એની પર આજે એમના જન્મદિવસે ખાસ અહીંયા જે પણ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો છે એમને અહીંયા ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે.